એક દિવસ સસારાણા અને સસીગોરાણી તેમના ઘરે વાતું કરે છે. સસીગોરાણી કહે, આ વર્ષે સાવ દુષ્કાળ છે, તમે કાયક કામ ધંધો ગોતો, નહીતર આપણે અને આપણા બાળકો શું ખાશે? સસારાણા બોલ્યા, કાલે જ સવારમાં બજારમાં જાઉં છું અને કોકને પૂછી લઉં છું. સસારાણા તો સવારમાં નાઈ ધોઈને નવા કપડાં પહેરીને ઉપડ્યા કામ ગોતવા. એ તો ગયા ચંપુનસાબરની દુકાને. ચંપુનસાબરને પાનમાવાનો ગલ્લો હતો. વેપાર બહુ સરસ ચાલતો, બહુ જ ગ્રાહકી આવતી. સસારાણા એ ચંપુનસાબરને વાત કરી, ચંપુનભાઈ, કોઈ કામ હોય તો બતાવો ને, બહુ જ બેકારી ચાલે છે. આ વર્ષે સાવ દુષ્કાળ છે, ખેતીમાં કોઈ કામ છે જ નહીં. હું સાવ નવરો સવ. ચંપુનસાબરે કીધું, હા સસારાણા, હું તમારી જ રાહ જોતો. આપણો હકુહાથી બોમ્બે રહે છે અને આયા ગામડે એના જૂના મકાનના નળિયા સંચવાના છે, તમને ફાવશે ને? સસારાણા કહે, એ તો મને ફાવશે, એમાં ક્યાં મોટી વાત છે. ફૂટેલા નળિયા હોય તે કાઢીને ત્યાં નવા ફીટ કરવાના અને જૂના નળિયાને સરખા ફીટ કરવાના. એ તો કામ મને જરૂર ફાવશે. ચંપુનસાબર કહે, મકાન બહુ મોટું છે, તમે બીજો ભાગીદાર ગોતી લ્યો એટલે કામ જલ્દી થાય. સસારાણાનો એક મિત્ર હતો ગલબો શિયાળ, તેને સસારાણાએ વાત કરી. ગલબા શિયાળે તો તરત જ હા પાડી. બંને આવ્યા ચંપુનસાબર પાછે. આખા મકાનના નળિયા ચાળવાના 500 રૂપિયા નક્કી કર્યા. ચંપુનસાબરે તો બંનેને કાલે સવારમાં કામે જવાનું કહી દીધું. 50% રકમ આપી પણ દીધી. સસીગોરાણીએ તો સવારમાં ભાતું તૈયાર કરી દીધું. એક સ્ટીલની બરણીમાં ચણીબોરનો મુરબો ભરી દીધો. સસારાણા તો સવારમાં હકુહાથીના ઘરે પહોંચી ગયા. એક સરસ મજાની મોટી નિસરણી મકાન સાથે ગોઠવીને મકાન ઉપર ચડી ગયા. નળિયા સંચવાનું કામ ચાલુ કરી દીધું. પરંતુ ગલબો શિયાળ કામનો સાવ ખોટો, એ તો મોડો મોડો આવ્યો. સસારાણા મનમાં વિચારે છે, આ ગલબો સાવ કામનો ખોટો છે. હશે, મારો મિત્ર છે ને, હું વધારે કામ ખેંચી લઈશ. ગલબો તો આવીને કહે, અરે સસારાણા, મારે આજે જાગવામાં મોડું થઈ ગયું. ચાલો હું પણ ઉપર જ આવું છું. તમારું ભાતું ક્યાં છે? ત્યાં હું પણ મારો નાસ્તો ટીંગાડી દઉં. સસારાણા એ તો બરણી એક ઝાડ સાથે બાંધી હતી. ત્યાં ગલબાએ પણ તેનું ભાતું ટીંગાડી દીધું. પરંતુ ગલબાને ચણીબોરની સુગંધ આવી અને સસારાણાની બરણીનું ઢાંકણું ખોલીને એમાંથી છાનોમાનો થોડો મુરબ્બો ખાઈ લીધો.
અને બરણીનું ઢાંકણું ફિટ કરીને મકાન ઉપર ચડી ગયો. સસારાણા તો દિલથી કામે લાગી ગયેલા, પણ આ ગલબો સાવ કામનો ખોટો. એ તો સાવ કામનો આળસુ. સસારાણા તો ગલબા શિયાળને ભાગીદાર રાખીને ખૂબ જ પસ્તાણા. પણ હવે તો કામ પૂરું કરે જ છૂટકો. ગલબા શિયાળનું મન તો ચણીબોરના મુરબામાં, એટલે ગલબો શિયાળ બોલ્યો, મને તરસ લાગી છે, હું નીચે પાણી પીતો આવું. સસારાણા કહે, ભલે જાવ. ગલબો તો નીચે ઉતરીને મુરંબો માંડ્યો ખાવા. સસારાણા તો બિચારા ભોળા, એ તો કામમાં મશગુલ હતા. આ લુચ્ચો શિયાળ બધો મુરંબો ખાઈને બરણીનું ઢક્કન બંધ કરી છાનોમાનો મકાન ઉપર આવી ગયો. બપોરનો ટાઈમ થયો એટલે સસારાણા કહે, ચાલો ગલબાભાઈ, આપણે જમી લઈએ. બંને નીચે ઉતર્યા અને એક ઝાડના છાંયડે જમવા બેઠા. સસારાણા એ તો ચણીબોરની બરણી ખોલીને જોયું તો મુરંબો તો સાફ થઈ ગયો હતો. ગલબો નસરમું મોઢું કરીને બોલ્યો, એ તો હું ખાઈ ગયો. મોરંબો બહુ જ મીઠો લાગ્યો. બિચારા સસારાણા તો ભૂખ્યા રહ્યા. ગલબાના ભાતમાં તો બાજરીનો રોટલો અને ખાટી સાશ હતી. સસારાણા તો બિચારા ભૂખ્યા રહ્યા. મનમાં વિચાર કરી લીધો, આ ગલબાને પાઠ ભણાવવો છે. એટલે સસારાણા કહે, તમને બહુ જ મુરંબો ભાવે છે. આજે આપણે સાંજે ઘરે જાશું ત્યારે હું તમને ચણીબોરનું ઝુંડ બતાવીશ, એમાંથી બોર વીણી લેજો અને મારા ઘેર આવજો. સસીગોરાણી તમને સરસ મુરંબો બનાવી દેશે. ગલબો શિયાળ તો રાજી થઈ ગયો અને મન દયને કામે લાગી ગયો. સાંજે બંને જણાએ કામ પૂરું કરી દીધું. પછી તો ગલબાને ચણીબોર વીણવાની ઉતાવળ એટલે જલ્દી ચાલવા માંડ્યો. ચાલતા ચાલતા એક ઊંચા ટેકરા પર બંને આવી ગયા. સસારાણા એ ગલબાને કીધું, જોવો તમે ટેકરીની નીચે નજર કરો. ગલબો તો નીચે જોવે તો બોરડીના સરસ મજાના ઝુંડ છે અને લાલ ચટાક સરસ મજાના બોર જોયા. એ તો રાજી થઈ ગયો. એ જ વખતે સસારાણા એ પોતાનું બળ એકઠું કરીને ગલબા શિયાળને જોરથી ધક્કો મારી દીધો. ગલબો તો પડ્યો બોરડીના ઝુંડમાં, કાંટા પણ બહુ જ વાગ્યા. સસારાણા તો ત્યાંથી ઘરભેગા થઈ ગયા. ગલબો શિયાળ તો બિચારો રાડો પાડતો પાડતો મહામહેનતે બહાર નીકળ્યો અને ઘરે આવ્યો. પરંતુ ગલબાને શિખામણ મળી ગઈ કે કોઈનું ચોરીને ખાવાથી આવી દશા થાય છે.